જય. પરમ પૂજ્ય અશ્વિનરામ મહારાજ કી જય. પરમ પૂજ્ય હંસા માની જય. પધારેલા હરિ ગુરુ સંત. દૂર દૂરથી પધારેલા હરિગુરુ સંતોની સેવા. આ બધા સંતો બાપુના શરણેમાં જો તારા એના ભગવાન મને સંતો દેખાઈ રહ્યા છે. મારે આંગણે ને વાલજી દારૂડિયાને આંગણે કોઈ ના આવે. આના વાલજી હતા, પણ એ કોઈ મારે આવવા માંગતો નતો. પણ અશ્વિન રામ બાપાના શરણેમાં જો એટલે મને અત્યારે આ બધા સંતો છે, મને ભગવાન દેખાય છે. બીજા કોઈ મને ભગવાન ચાહે મંદિરમાં, પહાડમાં ચાહે દેખાણા નથી. જૂનાગઢ ભાટક્યો છું, પાવાગઢ જો છું, ચોટીલા જો, રામાપીર જો, પણ ચાય દેખાણા નથી. અશ્વિન રામ બાપા મને ભેગાણા તારે મારે આત્માની ઓળખાણ કરાઈ કે ભગવાન ક્યાં છે, આત્મા કોણ છે, એની મને ઓળખાણ કરાઈ. મારા મનમાંથી ભ્રાંતિઓ જાતી રહી, નાત જાતની જાતી રહી, દેવી ભૂતની જાતી રહી, વાર પનોતીની જાતી રહી, કોઈ મારે ભ્રાંતિ જ નથી. અને જ્યારે પોતે પોતાની ભ્રાંતિ કાઢશે ને ત્યાં જ પોતાના આત્માની ઓળખાણ થશે. જેટલી ઘડા કોઈ દેવી દેવતાની કે ભૂત પલિતની, ભોપા ભોપણની જેટલી ઘડા ભ્રાંતિમાં પડતી છે ને તો સુધી પોતાને ઓળખે. અને પોતે પોતાને ઓળખે તો સુધી હું તમને ઓળખી શકું. મને મારા અશ્વિન બાપાએ મારું આપ બાલદીન ઓળખાયા, તાર મો તમારામાં અણુ અણુમાં રામને ભાળો રહ્યો છો. ન કે જાય મેં ગિરનાર જો, એ જાય એટલે જય ગિરનારી, જય ગિરનારી. પણ આ તો સારું થતું કોરોનામાં ઓલ્યો પરિક્રમા બાપા બંધ હતી, પાછો વળ્યો. પાછો વળ્યો એટલે રેલવે સ્ટેશન બેઠો હતો કે સંત થઈ ગયા જયદેવ બાપા. મારું બેટું કીધું, એને તો દર્શન મારે કરવા પડશે. પણ જયદેવ બાપાના ફોન આવ્યો કે કોરોનામાં ઓફ થઈ ગયા. પણ કે એના સેલા છે અશ્વિન રામ, ઈ કે આત્માના દર્શન કરાય. મારે એક જ લગ્ની જેવી આત્માની દર્શન. ગુરુ તો બાપુ મેં ઘણા કર્યા હતા. બરાબર. મારે સોમભારતી કર્યા હતા, કટાવાળા બાપુ કર્યા હતા. પણ જાઓ એ રામ ને નામ, પણ નામમાં ચાહે છે જ નહીં. રામમાં તો સંતો થાકી ગયા, મંત્રોમાં થાકી ગયા, પણ કોઈને પાર આવ્યો નથી. પણ સત વસ્તુ કેટલી વાર થાય કે લાઈટને બટન પાડો ને, અને એટલી જ વાર સદગુરુ કને જો સાચા સદગુરુ મળે ને તો આત્માની ઓળખ એટલી જ વાર થાય છે. હવે હું મારી વાણી વિરામ આલું, સંતો ઘણા બાકી છે. જય ગુરુ મહારાજ.